ચક્રવાત રેમલ વહેલી સવારે પશ્ચિમ બંગાળના તટ પર ટકરાયું છે. લેન્ડફોલ સમય 135 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો. રેમલની અસરથી પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદ. કોલકાતા શહેર અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ છે. સુંદરબનમાં પણ વાવાઝોડાને પગલે વરસાદ છે. તમામ લોકોને સતર્ક રહેવા માટે સૂચના આપવામાં આવી છે. બંગાળમાં NDRFની 14 ટીમોને તહેનાત કરાઈ. ભારે પવન ફૂંકાતા અનેક સ્થળો વૃક્ષો ધરાશાયી થયા હતા. બંગાળના સાગર દ્વીપ અને બાંગ્લાદેશના ખેપુપાડા વચ્ચે વાવાઝોડું ટકરાયું છે. 6 કલાકમાં 13 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધ્યું છે રેમલ. તટ પર ટકરાયા બાદ હવે વાવાઝોડું થોડું નબળું પડ્યું હતું. વાવાઝોડું બંગાળ અને બાંગ્લાદેશથી આગળ નીકળ્યું. લોકોને સતર્ક રહેવા માટે સૂચના આપવામાં આવી છે. 135 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો છે. બંગાળમાં NDRFની 14 ટીમો તહેનાત કરવામાં આવી છે. સુંદરબનમાં વાવાઝોડાને લીધે વરસાદ. બંગાળના સાગર દ્વીપ બાંગ્લાદેશના ખેપુવાડા વચ્ચે લેન્ડફોલ થયો છે. જો કે ધીરે ધીરે હવે આ વાવાઝોડું નબળું પડી રહ્યું છે, પરંતુ તે પહેલા તેની જે અસર વર્તાઈ તેના કારણે ઘણી ખરી જગ્યાઓ પર ભારે પવનના કારણે નુકસાન પણ થયું છે. તટ પર ટકરાયા બાદ હવે વાવાઝોડું થોડું નબળું પડ્યું છે.